નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 17મો, જેનું નામ છે જીવન નિર્વાહ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને PDF ઉપર ક્લિક કરશો તો તમને PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 17 જીવન નિર્વાહ. પ્રશ્ન 1, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, ગામડામાં મોટે ભાગે સૌ ખેતીકામ સાથે જોડાયેલા હોય છે. બીજું, ઔદ્યોગિક રોજગારી શહેરમાં વધુ મળી રહે છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો. જેમાં પેલું છે, ગામડામાં લોકો નીચે પૈકી કયું કામ વધારે કરતા જોવા મળે છે? તો જવાબ આવશે બી, ખેતી. બીજું, શહેરમાં રોજગારી મેળવવા માટે લોકો ક્યાંથી આવે છે? તો આપેલું બધું જ સાચું છે, એટલે કે પાસેના ગામમાંથી આવે છે, અન્ય રાજ્યમાંથી આવે છે અને અન્ય શહેરમાંથી પણ આવે છે. ત્યાર પછી પ્રશ્ન 3, એક બે વાક્યમાં ઉત્તર આપો. જેમાં પેલો, ખેતી કે ખેતમજૂરી કરતા લોકો મોટે ભાગે ક્યાં જોવા મળે છે? તો ખેતી કે ખેતમજૂરી કરતા લોકો મોટે ભાગે ગામડામાં જોવા મળે છે. બીજું, રોડ ઉપર ક્યાં ક્યાં રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? તો શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંક્ચર અને તેની મરમ્મત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, રમકડા વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ પર સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે. ત્રીજો પ્રશ્ન, કેવી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે? તો શિક્ષિત અને વિવિધ પ્રકારનું કૌશલ્ય ધરાવતી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે. ત્યાર પછી પ્રશ્ન 4, ટૂંક નોંધ લખો, ગ્રામીણ જીવન નિર્વાહ.
તો ગામડામાં મોટી સંખ્યાના લોકો ખેતી, ખેતમજૂરી અને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. લોકો દરજીકામ, સુથારીકામ, લુહારીકામ, સોનીકામ, ધોબીકામ, માટલા અને ઘડા બનાવવાનું કામ, રિપેરિંગ કામ, માછલા પકડવાનું કામ વગેરે વ્યવસાયો કરીને ગુજરાન ચલાવે છે. ગામમાં કેટલાક લોકો કરિયાણાની, શાકભાજીની, કપડાની, ચા નાસ્તાની, ખાતર અને બિયારણોના વેચાણની વગેરેની દુકાનો ધરાવે છે. ગામડામાં કેટલાક ખેતમજૂરો મજૂરી ન મળે ત્યારે નદીમાંથી રેતી અને નદીમાંથી પથ્થરો ઉપાડવાનું કામ કરીને જીવન નિર્વાહ કરે છે. ગામડાની કેટલીક વ્યક્તિની શહેરમાં જઈ બાંધકામ મજૂર તરીકે તેમજ ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. ગામડાના કેટલાક લોકો નિયમિત રીતે ગામોમાંથી દૂધ, શાકભાજી કે અન્ય સામગ્રી શહેરમાં લઈ જઈને તેનું વેચાણ કરીને જીવન નિર્વાહ કરે છે. ત્યાર પછીનું છે બીજું, શહેરી જીવન નિર્વાહ. તો શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર કામ કરીને તેમજ ફેરિયાઓ તરીકે કામ કરીને જીવન નિર્વાહ કરે છે. શહેરની બજારમાં દુકાનોની અનેક લાઈનો હોય છે. તેમાં દુકાનદારો, સેલ્સમેનો અને અન્ય કર્મચારીઓ કામ કરીને ગુજરાન ચલાવે છે. શહેરોમાં હજારો વ્યક્તિઓ છૂટક મજૂર તરીકે કામ કરીને ગુજરાન ચલાવે છે. શહેરમાં ઘણા લોકો ફેક્ટરીઓમાં કામ કરીને ગુજરાન ચલાવે છે. શહેરમાં પણ શિક્ષિત લોકો શાળા કોલેજોમાં શિક્ષણ આપવાનો વ્યવસાય કરે છે તેમજ નાની મોટી ઓફિસોમાં વિવિધ પ્રકારના વ્યવસાયો કરીને જીવન નિર્વાહ કરે છે. ત્યાર પછીનો ત્રીજું છે શહેર છૂટક રોજગારી. તો શહેરમાં હજારો લોકો છૂટક મજૂર તરીકે કામ કરે છે. દાખલા તરીકે કડિયા નાકા પર મજૂરો પોતાના ઓજારો સાથે બેસે છે. કોન્ટ્રાક્ટરો અહીં આવીને તેમને કામ પર લઈ જાય છે. શહેરમાં ઘણા લોકો છૂટક મજૂરો તરીકે ફેક્ટરીઓમાં કામ કરીને રોજગારી મેળવે છે. શહેરમાં અનેક લોકો ખાનપાનની અનેક પ્રકારની વસ્તુઓ બનાવવાનું મજૂરી કામ કરીને રોજગારી મેળવે છે. દાખલા તરીકે ચોકલેટ, આઈસ્ક્રીમ, સ્વીટ્સ, ફરસાણ વગેરે બનાવવા. શહેરમાં ઘણી વ્યક્તિઓ પોતાના વ્યવસાયો કરીને રોજગારી મેળવે છે. દાખલા તરીકે ભાડું લઈને રિક્ષા અને મોટરકાર ચલાવવી, દરજી કામ કરવું, બૂટ પોલિશ કરવી, સાયકલના પંક્ચર અને તેની મરામત કરવા વગેરે. ત્યાર પછીનો પ્રશ્ન 4 છે પશુપાલન અને ખેતમજૂરી. તો ગામડામાં ઓછી જમીન ધરાવતા નાના ખેડૂતો ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય કરી અને જીવન નિર્વાહ કરે છે. નાના ખેડૂતો ગાય અને ભેંસ જેવા દુધાળા પશુઓ પાળે છે. તેઓ એ પશુઓનું દૂધ ગામની દૂધ મંડળીમાં આપે છે. દૂધના વેચાણમાંથી મળતી આવકમાંથી તેઓ બિન ખેતીના ચારેક મહિનાઓ સુધી જીવન નિર્વાહ કરી શકે છે. આપણા દેશના ગ્રામીણ કુટુંબોમાં લગભગ 40% કુટુંબો ખેતમજૂરો છે.
તેઓ જમીન વિહોણા છે, તેથી તેઓ ખેતમજૂરો તરીકે મોટા ખેડૂતોના ખેતરોમાં વાવણી, નિંદામણ, લણણી, કાપણી જેવા મજૂરીના કામો કરે છે. કેટલાક ખેતમજૂરો કપાસમાંથી રૂ કાઢવાનું કામ પણ કરે છે. ખેતમજૂરોને વર્ષના અમુક મહિનાઓ દરમિયાન જ ખેતરોમાં કામ મળે છે. બાકીના સમયમાં તેઓ બેકાર બેસી રહેવું પડે છે. આ કારણથી તેમને તેમનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડે છે. કેટલાક ખેતમજૂરો કામની શોધમાં સ્થળાંતર કરે છે. ત્યાર પછી પ્રશ્ન 5, બંધ બેસતા જોડકા જોડો, જેમાં ખેતમજૂરીની સામે આવશે બારે માસ કામ ન પણ મળે, કૌશલ્ય આધારે કામ તો એક કરતા વધુ રીતે કમાઈ શકાય છે અને ઔદ્યોગિક રોજગારી તેમાં આવશે કાયમી કામ મળી રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 17 જીવન નિર્વાહના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની PDF જોવા મળશે, જે એકદમ ફ્રી છે. જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.